તો નમસ્કાર દોસ્તો, વાત કરીએ તો અત્યારે હાલ જેમ કે અમદાવાદની અંદર જેમ કે વિમાન ક્રેશ થયું હતું તેનો જેમ કે મોટો ખુલાસો થયો છે અને જેમ કે તે રબારીના દીકરે ખુલાસો કર્યો છે. અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે. હું તમને આખો વીડિયો પણ બતાવવાની કોશિશ કરીશ, પરંતુ દોસ્તો જેમ કે એ પહેલાં દોસ્તો જેમ કે બધા જ લોકોને જેમ કે વાત કરીએ તો જેમ કે જેટલા પણ લોકોના નિધન થયા છે બધા જ લોકોને જેમ કે તેમને ભગવાન દિવ્ય આત્માને શાંતિ મળે એટલે દોસ્તો જેમ કે કમેન્ટ બોક્સની અંદર પહેલાં જોતા પહેલાં વિડીયોની જેમ કે કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી દેજો અને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો જેમ કે ખૂબ જ દુઃખદની વાત છે. અને દોસ્તો તે જેમ કે રબારીનો દીકરો શું કહે છે, ચાલો તમે જુઓ વીડિયો.
બબલુભાઈ રબારી, અમદાવાદ ખાતે જે પ્લેન ક્રેશની ઘટના બની છે એમાં જેટલા પણ લોકોએ જીવ ગુમાવ્યો છે પોતાનો, બહુ જ એટલે બહુ જ દુઃખદ ઘટના છે, હૃદય ધ્રુજાવી નાખે એવી ઘટના છે. આ ઘટનાની અંદર જે પણ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, ભગવાનને એટલી પ્રાર્થના કે એમના પરિવારને આ કઠોર દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે તમામે તમામની આત્માને ભગવાન શાંતિ અર્પે એવી મહાદેવની પ્રાર્થના, વાળીનાથની પ્રાર્થના. આપણે સૌ પ્રાર્થના કરીએ કે અમુક જે લોકો બચ્યા છે એમનો જીવ બચી જાય, એમના માટે પ્રાર્થના કરીએ અને જેટલા લોકોએ જીવ ગુમાવ્યો છે એમને દિલથી ભગવાનને પ્રાર્થના કરીએ કે એમની આત્માને શાંતિ મળે. બહુ જ દુઃખદ ઘટના છે. જય વાળી.